મોટી સંખ્યામાં લગ્નની નોંધણી કરાવવા મામલે વિવાદમાં આવેલા જાંબુઘોડાના કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી સસ્પેન્ડ. કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી અર્જુન મેઘવાલનો લગ્ન નોંધણી કરી પચાસ લાખ કમાયો હોવાની વાત કરતો વીડિયો થયો હતો વાયરલ. જુઓ આગળ.
તો હવે કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી હવે મેં.
હમ.
આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના.
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
હમ.
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં.
પાંચસો એટલે
કેટલા? બે હજાર ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
હમ.
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ.
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો ચિંતા નહીં, દસ વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ ગઈ તો ચાલે.
તો પછી હું લેવા દેવા? વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા.
પણ આ સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વીડિયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લો ચાલ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં.
ગઈકાલે અ, જે મીડિયામાં અ, અ, કણજીપાણીના તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વીડિયો વાયરલ થયેલ છે, એ સંદર્ભે અ, તાત્કાલિક અસરથી અ, પ્રાથમિક અ, તપાસના આધારે અ, એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સાથે એ જે કંઈ અ, બોલે છે, આટલા રૂપિયા કમાયો છે, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે, એ બાબતે પણ એના વિરુદ્ધ છે અ, ખાતાકીય તપાસ કરવામાં આવશે અને વિગતવાર તપાસ થઈ હતી, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે અને વધુ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ કરવામાં આવશે.
સાહેબ, આ રીતના પંચમહાલમાં લગ્નની નોંધણી બાબતે અ, ફરી એકવાર તલાટી વિવાદમાં આવે છે. આ બાબતે તંત્ર દ્વારા શું પગલાં?
અગાઉ જે ઘોઘંબા તાલુકામાં અ, તલાટી કમ મંત્રીના લગ્ન નોંધણી બાબતેની જે અ, અ, બહાર અ, આ વાત આવી હતી, એ બાબતે પણ એ અ, તલાટીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે એના વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને પૈસા કમાવાની વાત કરે છે, એમાં રિકવરી બાબતે કોઈ જગ્યાએ?
રિકવરી બાબતનું હાલ તો પ્રાથમિક તબક્કે પ્રાથમિક તપાસના આધારે જ એને સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતવાર જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે એ વિગતવાર તપાસના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ?
ડીકે ગરાસિયા, ઇન્ચાર્જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પંચમહાલ, ગોધરા.